તો જય શ્રી રામ મિત્રો, આ ભાઈ છે તલવાર દેખાડીને પાવર બતાવતા મારામાં ફોટા પણ મોકલ્યા છે. ત્રાકુડા ગામનો છે અને દલિત સમાજનો છે. રોજ દારૂ પીને સાંજે મને સાત આઠ નંબરોમાંથી મને પણ પરેશાન કરતો અને આ સંત મહાત્માને પણ પરેશાન કર્યા છે. એવો વિડીયો હું તમને બતાવીશ, જોડાયેલા રહેજો એટલે ખબર પડે કે આવા લુખા શું કરવા માગે છે. સંતોને જ બદનામ કરવા અને આપણા જેવા ધર્મ માટે લડે છે એને બદનામ કરવા માટે સાંજે નવરો હોય છે, ફૂલ પી જાય છે, પીધા પછી બેફામ ગાળો. કાલે બોલતો વિડીયો મેં તમને બતાવ્યો કે મેરામણભાઈને બોલ્યો, આ સંતને બોલ્યો છે, એનો વિડીયો હું તમને બતાવીશ, કારણ કે અવાજ મેં મ્યુટ કરી નાખ્યો છે, સંતની સાથે ગાળો બોલ્યો એનો, પણ વિડીયો બતાવીશ ને ત્રાકુડા ગામનો છે, એનો આખો બોર્ડ જોઈ લેજો. બોર્ડની અંદરથી મેં નંબર લઈને ભાઈથી વાતે કરી જે દુકાનવાળો છે એનાથી. અને આ ચાર દી પહેલાં ભાઈએ મારામાં ફોટા મોકલ્યા અને પાવર બતાવ્યો કે હું આ કિંગ છું, ડોન છું ને તરવાર હાથમાં. હવે એના બાપે કોઈ દી તરવાર ઉપાડીએ એ એને ખબર નથી અને ધર્મનો વિરોધ કરવા નીકળ્યો છે. તો સાંભળો આખો ઓડિયો. જય શ્રી રામ.
જય શ્રી રામ, બોલો.
ભગવાન, તમે ત્રાકુડાથી બોલો?
હા.
હવે તમે હિન્દુ છો?
હા.
બરાબર. તો આપણા હિન્દુ ધર્મની અંદર કોઈ અમુક વ્યક્તિ, તમારા ત્રાકુડા ગામનો એક વિડીયો આવ્યો છે તમારો, એમાં મેં આ ફોટો જે આ તમારો નંબર જોયો, હું કચ્છમાંથી બોલું છું.
બોલો ને.
એમાં કોઈ દલિત સમાજનો એક વ્યક્તિ છે,
હા.
એમાં રોજ દારૂ પી જાય છે ને સંતો મહંતો ને અમારા જેવા જે ધર્મ માટે બોલેલા ને એની સાથે રોજ બેફામ ગાળો બોલે છે.
હા.
તો ખરેખર તમે આવી વસ્તુમાં આવા લોકોને જાગ્રત, આ જે આપણને ઉડમણી કરે છે એવા લોકો માટે જઈને થોડાક તમે સામે કહી નથી શકતા કે તમે આ શું કરો એમ?
તમારી વાત સાચી. મારું ગામ છે નાગેશ્રી, એવું છે, હું બહારનો છું ને ત્યાં ગામના જે છે, ગામના જે મોટા માણસ સરપંચ હોય ને તે તે બી કોઈને નથી કહેતો, તો બીજા માણસ શું કહે?
હા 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 હમ રાઈટ રાઈટ રાઈટ. અને હવે મારું કેવું શું થાય છે કે જે તમે તમારી દુકાન જે રહી, આ દિનેશ દિનેશ દિનેશભાઈ ને,
હા. હા,
તો એ બોર્ડ લાગેલો એ દુકાન કઈ જગ્યાએ તમારી?
ત્યાં જ છે ત્રાકુડામાં.
ત્રાકુડામાં જ ને?
હા.
એટલે ત્રાકુડામાં દલિતની વસ્તી કેટલી?
મને કાંઈ ખબર નથી એવું છે, હું બહારનો છું, હું અહીંયા આવીને મારે ધંધો કરવાનો હોય એટલે હું કોઈ હારે કંઈ બગાડી ન હોય.
ના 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 શોર્ટ ના, આપણે બગાડવાનું નથી કહેતા મિત્ર. આપણે એ કહીએ છીએ કે આવા લુખ્ખા તત્વ જે આતંકવાદ ફેલાવે છે રહ્યા, આપણા ધર્મ ઉપર ટીકા ટિપ્પણી અમને કરતા હતા ને એનું દુઃખ નતું, આજ એક સંતની સાથે બે ફાર્મ વિડીયો કોલમાં એને ગાળો બોલીને એનો સ્ક્રીનશોટ આખે આખો વિડીયોનો મારી જોડે આવ્યો અત્યારે
હા. હા. અત્યારે એવું
અત્યારે આવ્યો. હા
તો આપણી દુકાનની બારોબારો બોલતો તો એવું.
હા, તમારે આજની આજનો વિડીયો નથી, વિડીયો ટૂંક સમયનો છે, અત્યારનો નહીં પણ આગળનો થોડાક દિવસ પહેલાનો.
હા.
તમારી દુકાનની આગળ અને તમારી દુકાનનો આખો બેનર બોર્ડ છે ને એ દેખાય, તમારી બાજુમાં ચામુંડા કૃપા એવી દુકાન પણ છે.
હા. હા, એ તો પેલાનો છે, એ તો સાહેબનો ફોન આવ્યો હતો સુરતથી, એ તો વાત થઈ ગઈ.
હા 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 હા.
મેં કીધું સાહેબ આપણે બહારના છે, કે કોઈ વાંધો નહીં, કે હવે અમે કાર્યવાહી કરશું. મેં કીધું વાંધો નહીં.
ક્યારે આવ્યો હતો?
ઘણો સમય થઈ ગયો છે.
હા, બસ બસ બસ, આઈ આઈ આઈ. તો આમાં શું છે, આ લોકોને આપણે પાછા ફરિયાદ દેવા જાય એટલે પોલીસ કર્મચારીઓ શું કહે છે, હવે આવા લોકો તો રોજ બોલે છે. પણ સાહેબ, રોજ બોલે છે એને તમે ઝડપવા માટે તો બેઠા છો. એક દારૂવાળાને દારૂની થેલીમાં રોજ ઝડપી લ્યો છો અને રોજ બચારાને પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ, કોર્ટમાં લઈ જાઓ, તો એવાને શું કામ હેરાન કરો છો? એ એને કર્મે કરે છે અને એ મરી જાય છે તો મરી જાય છે, પણ આખા દેશને મરાવવાના પ્લાન કરે છે. એવું છે દિનેશભાઈ. હવે જોઈએ, હાલો વિચારું, હું આખો વિડીયો ચડાવું છું એમનો અત્યારે.
કોઈ વાંધો નહીં સાહેબ.
ભલે ભલે ભાઈ.
એ.
તો મિત્રો, આપણે ત્રાકુડાના ભાઈ સાથે પણ વાત કરી અને હવે સંતની સાથે બેફામ ગાળો બોલ્યો છે. વિડીયો મેં મ્યુટ કર્યો છે, પણ હું વિડીયો તમને બતાવું છું કે આ લોકો દારૂ પીધા પછી આ જ ધંધો કરે છે અને પાવર બતાવે છે દુનિયાને કે અમે કંઈક સહી. તો ફોટામાં પણ જોઈ શકો છો કે આવી તલવાર ઉપાડીને આપણે એણે ફોટો મોકલ્યો છે. મારા કણે તો આ ફોટો મારે ઘરે તો બન્યો નથી. તો જોઈ શકો છો મિત્રો. ને હવે આ સાંભળો આખો વિડીયો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, આ વિડીયો ત્રાકુડા ગામનો એક લુખેશ આતંકવાદ ફેલાવી રહ્યો છે. એ અમને બોલે છે, એ પણ તમે આગળ એક મેં વિડીયો મોકલ્યો, મેરામણભાઈની સાથે ગાળો ગાળાવી રહ્યો, એ અમને બધાને બોલે છે અને દારૂ પીને બોલે છે અને ત્રાકુડા ગામનો છે. અને હવે આપણા સંત મહંતને પણ વિડીયો કોલની અંદર બે ફાર્મ ગાળો બોલ્યો છે. અને ખરેખર જો મારું કહેવાનું એ થાય છે કે જે નાગેશ્રીની બાજુમાં ત્રાકુડા ગામ આવ્યું છે, જે ત્રાકુડાનો એક દલિતનો યુવાન જે આવી રીતે બેફામ ખોલેઆમ બજારની અંદર ફરતો ફરતો ગાળો બોલે છે, તો મારું કહેવાનું એ થાય છે કે હું હિન્દુઓ, હું સનાતનીઓ અને હું કોઈ દલિત લોકો કહેવાવાળા નથી આ ભાઈને. એ ભાઈ ચોવીસ કલાક પ્યાસી છે અને એણે એવો મને પાવર બતાવ્યો છે, તલવાર હાથમાં લઈ અને બોડી કાર્ડ છે, સિંહ છે એવું બતાવ્યું છે. એવા પણ ફોટા હું તમને મોકલું છું, જુઓ કે એના ખાનદાન ક્યાંય ગયા ખરા યુદ્ધ કરવા? એના ખાનદાન ક્યાં તલવાર લઈને નીકળેલ ખરા? નથી આપણે સાચું એડ્રેસ આપતા, આશાપુરાનો છું, રાજકોટનો છું, અને આપણી સામે આવી વાતું કરે છે અને બે ફાર્મ ગાળો ગામમાં બેઠા બેઠા બોલે છે અને એમાં હિન્દુ ધર્મને ટોર્ચર કરે છે, સનાતન ધર્મને, સંતોને, મહંતોને. જોઈ લેજો વિડીયો મિત્ર. એટલે મને દુઃખ થાય છે કે ખરેખર હિન્દુઓ જાગો અને આવા લુખાઓને કાયદાની રીતે ફિટ કરાવો. અને મને એ થાય છે કે ત્રાકુડામાં ને જે નાગેશ્રીમાં આ લુખો ફરતો હશે, ચોવીસ કલાક પીધેલો હતો હશે, કોઈ હિન્દુનો દીકરો નહીં જોતો હોય આના વિડીયા, કોઈ હિન્દુના દીકરાને ખબર નહીં હોય કે આ લુખો તત્વ કાયમી આવો ધંધો કરે છે. તો આવાને ખરેખર ઘરે જઈને થોડાક કાં તો ભાઠા પહેરાવો બબે. એટલે આ વિડીયો મોકલું છું, જોઈ લો તમે, તમને ખબર પડે આ લુખાનો પાવર. જો મારા સામે તરવાર ઉગમતો એક ભાઈને બોડી કાર્ડ બતાવીને એ ફોટા મોકલી અને મને કીધું અમે આમ બોડી કાર્ડ છે, પણ બોડી કાર્ડ હો તો મેં તમને એડ્રેસ આપ્યું જ છે, આવી જાઓ, જોયું જશે. બાકી ખોટું ધર્મનો વાદ વિખવાદ ના કરો. બસ મિત્રો, મારે આટલું જ કહેવું હતું.